પ્રાસંગિક ઉદ્બોધન કરશો.
સૌને નમસ્કાર. લુણાવાડા ખાતે આયોજિત આજની આ જન આક્રોશ સભામાં ઉપસ્થિત Gujarat પ્રદેશ Congress સમિતિના આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ, મહીસાગર જિલ્લા Congress સમિતિના પ્રમુખ શ્રી હર્ષદભાઈ પટેલ, લુણાવાડા મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને વિધાનસભાના મારા મજબૂત સાથી આદરણીય શ્રી ગુલાબસિંહભાઈ ચૌહાણ, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્યશ્રીઓ શ્રી ગ્યાસુદ્દીનભાઈ, ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈ ઠાકોર, શ્રી જીબી ડામોર, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ પંચમહાલ જિલ્લાના પ્રમુખ શ્રી ભટ્ટીજી, મહીસાગરના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી પીએમ પટેલ, મંચસ્થ સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવા દોસ્તો. હર્ષદભાઈ કહેતા હતા કે જ્યાં સુધી ખેડૂતનું દેવું નાબૂદ નહીં થાય ત્યાં સુધી ખેડૂત બેઠો થઈ શકે એમ નથી. આ વાત હું એટલા માટે કરું છું કે બે હજાર ચારથી બે હજાર ચૌદ હું દિલ્હીમાં સંસદ સભ્ય હતો. દિલ્હીમાં એ વખતે દસ વર્ષ શ્રીમતી સોનિયા ગાંધી યુપીએ ચેરપર્સનના આગેવાનીમાં મનમોહનસિંહ સાહેબ વડાપ્રધાન હતા અને દિલ્હીમાં કોંગ્રેસની સરકાર ચાલતી હતી. એ કોંગ્રેસની સરકારે બે હજાર આઠમાં નિર્ણય લીધો કે અમારે ભારત દેશના તમામ ખેડૂતોનું છેલ્લા દસ વર્ષનું દેવું નાબૂદ કરવું છે ને એના માટે રકમ પણ નક્કી કરી સાહીઠ હજાર કરોડ રૂપિયા. જ્યારે સરકાર દ્વારા આખા દેશના ખેડૂતોના આંકડા મંગાવવામાં આવ્યા, છેલ્લા દસ વર્ષના મુદત વીતી બાકીદાર કેટલા ખેડૂતો છે, કોને કેટલું દેવું છે, તો એ આંકડો આવ્યો એકોતેર હજાર કરોડનો. સરકારે ધારેલું એના કરતા અગિયાર હજાર કરોડ રૂપિયા વધી ગયા રકમ. તો સરકારે નાણાં વિભાગ જોડે ચર્ચા કરી તો નાણાં વિભાગે એમ કીધું કે ભાઈ એ દસ વર્ષની જગ્યાએ આઠ વર્ષના દેવા નાબૂદ કરો તો સાહીઠ હજારમાં હિસાબ પૂરો થઈ જશે. ત્યારે શ્રીમતી સોનિયા ગાંધી અને મનમોહનસિંહ સાહેબે નિર્ણય લીધો કે ભાઈ આ હિસાબ પૂરો કરવાની વાત નથી, આ ખેડૂતને બેઠો કરવાની વાત છે. સરકારના અગિયાર હજાર કરોડ જતા હોય તો ભલે જાય, પણ પૂરેપૂરું દસ વર્ષનું દેવું નાબૂદ કરો. આવો ઐતિહાસિક નિર્ણય કોંગ્રેસની સરકારે લીધેલો ને એનો ફાયદો મહીસાગર હોય, પંચમહાલ હોય, ખેડા હોય, આણંદ હોય કે સમગ્ર ભારત દેશના ખેડૂતોને મળેલો, જે તમારા ગામ સુધી પણ આવેલો. આ સરકારે પણ દેવા નાબૂદ કર્યા છે. આ સરકારે દેવા નાબૂદ કર્યા છે. કેટલાના દેવા નાબૂદ કર્યા? સોળ લાખ કરોડના. સોળ લાખ કરોડના દેવા કેટલા જણના નાબૂદ કર્યા? તો સો જણના. ને એ સો જણ કોણ છે? એ સો જણ અબજોપતિ ઉદ્યોગપતિઓ છે, એના દેવા નાબૂદ કર્યા. પણ મનરેગા યોજના, સો દિવસ રોજગારી આપતી યોજના, એને આપવા માટે સરકાર પાસે પૈસા નથી. એવી આ સરકાર Gujarat માં ચાલી રહી છે. મારે તમને યાદ કરાવવું છે, છ્યાસી, સત્યાસી ને અઠ્યાસી અમરસિંહભાઈ ચૌધરી જ્યારે મુખ્યમંત્રી હતા, આ વિસ્તારમાં દુકાળ પડ્યો હતો કે નહોતો પડ્યો? એ વખતે ગામે ગામ ઢોરવાડા ખુલ્યા હતા કે નહોતા ખુલ્યા? એ વખતે ઢોરો માટે સૂકું ઘાસ તો ખરું જ, પણ લીલી શેરડીઓ પણ આવતી હતી કે નહોતી આવતી? એ વખતે તમે દાડીએ જતા હતા, રાહત કામો ચાલતા હતા, તો પચાસ ટકા અનાજ ને પચાસ ટકા પગાર મળતો હતો કે નહોતો મળતો? અમારી બહેનો નાના છોરાને લઈને જતી હતી તો એના માટે છાંયડાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સુખડીની વ્યવસ્થા સરકાર કરતી હતી કે નહોતી કરતી? એ વખતે તમે જે કામ કરેલું, ઘણા લોકોએ તો પાંચ વર્ષ સુધી અનાજ ખરીદવું નથી પડ્યું, ઘણા લોકોએ તો દસ દસ વર્ષ સુધી અનાજ ખરીદવું નથી પડ્યું. એ કામ કોઈએ કર્યું હોય તો કોંગ્રેસની સરકારે કર્યું. એ જ અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી હતા, તમારા ખેતરેથી મીટરો કાઢીને કુવામાં નાખી દીધા કે નહોતા નાખી દીધા? પાંચ હોર્સ પાવરનું તમે કનેક્શન લો તો બે હોર્સ પાવર ફ્રી, એક હોર્સ પાવરના એકસો પંચોતેર રૂપિયા, પાંચસો ને પચીસ રૂપિયામાં ખેડૂતને આખું વરસ વીજળી વાપરવા મળતી હતી. મળતી હતી કે નહોતી મળતી? પણ એ કાયદો કેવો કરેલો, કાગળ પર લખાણ કેવું કરેલું કે આટલી બધી સરકારો બદલાઈ ગઈ, આટલા મુખ્યમંત્રીઓ બદલાઈ ગયા, પણ કોઈની તાકાત નથી કે ફરી તમારા ખેતરે મીટરો લગાવી શકે. એ કામ પણ અમરસિંહભાઈ ચૌધરીએ કર્યું. કડાણા જેમ જો તકતી જોઈ આવજો, કોની તકતી લાગી છે? એસી થી પંચ્યાસી અમરસિંહભાઈ ચૌધરી સિંચાઈ મંત્રી હતા અને માધવસિંહભાઈ સોલંકી મુખ્યમંત્રી હતા, ત્યારે આ કડાણા ડેમ બનેલો, જેનું પાણી તમને આજે પણ મળી રહ્યું છે. આ તો કોંગ્રેસે કરેલા કામોની વાત છે. અમે બે હજાર ચાર થી બે હજાર ચૌદ દિલ્હીમાં સત્તા પર હતા. પાંચ વર્ષ હું પણ ભારત સરકારનો મંત્રી રહ્યો. માહિતી અધિકારનો કાયદો હોય, ફરજિયાત શિક્ષણનો કાયદો હોય, આદિવાસીઓને જંગલ જમીનના અધિકાર આપવાનો કાયદો હોય કે ગરીબમાં ગરીબ માણસ ભૂખ્યો ના સુવે એના માટે પાંચ કિલો અનાજની યોજના હોય, આ બધું જ કામ કોંગ્રેસની સરકારે કરેલું બે હજાર ચારથી બે હજાર ચૌદમાં. પણ બે હજાર ચૌદમાં આપણા સાહેબ મેદાનમાં આવ્યા એટલે તમને બધાને એમ કીધું કે અમે તો તમને પંદર લાખ આપીશું, અમારી સરકાર બનાવશો તો. કીધું તું કે નહોતું કીધું? ખેડૂતને એમ કીધું કે અમે તમારી આવક બમણી કરી દઈશું. તમને એમ કીધું કે અચ્છે દિન આએંગે. ને પેલી જાહેરાતો ચાલતી હતી, બહુત હુઈ મહેંગાઈ કી બાર અબ કી બાર Modi સરકારને થપ્પડો મારવાની જાહેરાતો આવતી હતી. એ થપ્પડ તમને વાગી કે નહીં મને ખબર નથી, પણ બે હજાર ચૌદની ચૂંટણીમાં અમે છવ્વીસ જણ લોકસભા લડતા હતા ને અમને બધાને થપ્પડ લાગી તો બધા ઘર ભેગા થઈ ગયા, ઘર ભેગા થઈ ગયા.
એનોય મને અફસોસ નથી. પણ હું તમને આજે પૂછવા આવ્યો છું, હું તમને આજે પૂછવા આવ્યો છું કે બે હજાર ચારથી બે હજાર ચૌદમાં અમારી સરકાર છપ્પન રૂપિયા લીટર ડીઝલ આલતી હતી, એ તમને મોંઘું લાગ્યું તો આ નેવું રૂપિયાવાળું સસ્તું લાગે છે? અમારી સરકાર એ વખતે બોતેર રૂપિયે પેટ્રોલ આપતી હતી, એ તમને મોંઘું લાગ્યું તો આ નવ્વાણું રૂપિયાવાળું કેવું લાગે છે? અમારી સરકાર હતી એ વખતે સાડી ત્રણસો ને ત્રણસો એંસીમાં ગેસનો બાટલો આપતી હતી, આ સરકાર અગિયારસો રૂપિયામાં આપે છે તો કેવો લાગે છે? અમારી સરકાર હતી એ વખતે બે હજાર ચૌદ સુધી સોનાનો તોલાનો ભાવ ચોવીસ હજાર રૂપિયા હતો, આજે એક લાખ ચાલીસ હજાર વટાવી ગયો છે, તો કેવું લાગે છે તમને? એ વખતે ડોલરનો ભાવ બાસઠ રૂપિયા હતો, આજે ડોલર બી નેવું રૂપિયા વટાવી ગયો છે, તો તમને એવું નથી લાગતું થપ્પડ અમે ખાધી એના કરતાં તમને વધારે પડી? તો એમાંથી હવે બહાર આવવું છે કે નથી આવવું? બહાર આવવું છે કે નથી આવવું? સારા દિવસો લાવવા છે કે નથી લાવવા? જો સારા દિવસો લાવવા હોય તો તમારે પરિવર્તન કરવું પડશે અને એની શરૂઆત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીથી કરવી પડશે. એક જમાનો હતો કોંગ્રેસના લગભગ ત્રેવીસ જેટલી જિલ્લા પંચાયત Gujarat માં હતી, એટલે ભાજપની સરકારે નિર્ણય લીધો કે ભાઈ એને કરવાની સત્તા જિલ્લા પંચાયત પાસેથી લઈ લો લેવામાં આવે છે અને કલેક્ટરને સોંપવામાં આવે છે. કેમ કલેક્ટરને સોંપી? કેમ કલેક્ટરને સોંપી? કારણ કે એક જ વ્યક્તિ પાસેથી ઉઘરાણી કરવાની ને એક જ વ્યક્તિ પાસેથી રૂપિયા ગાંધીનગર સુધી આવી જાય. એનું પરિણામ શું આવ્યું કે ગાંધીનગરનો કલેક્ટર આજે જેલમાં છે વીસ હજાર કરોડના જમીનના કૌભાંડમાં. અમારે બે હજાર કરોડનું સુરતમાં જમીનનું કૌભાંડ થયેલું. ઓગણીસો છપ્પનમાં એ શ્રી સરકાર બોલતી હતી, સરકારી પડતર નકલમાં બોલતી હતી, એમાં બત્રીસ નામ ઉદ્યોગપતિ બિલ્ડરોના ચડાવી દીધા કલેક્ટરે. મેં વીસ મે એક કાગળ લખ્યો, વીસ મે મેં કાગળ લખ્યો મુખ્યમંત્રીને કે આ સરકારી જમીનનો ખોટી રીતે નામો ચડાવી દેવામાં આવ્યા છે. વીસ મે કાગળ લખ્યો, પાંચ જૂને કલેક્ટર સસ્પેન્ડ થઈ ગયો સુરતનો, હજી બી સસ્પેન્શનમાં છે, પાછો નોકરીએ પણ મેળ પડ્યો નથી. એવું જ અત્યારે નવું કૌભાંડ સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરનું આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરનું પંદરસો કરોડનું કૌભાંડ આવ્યું છે. પંદરસો કરોડમાં સામેલ કોણ? તો કલેક્ટર, કલેક્ટરનો પીએ ને નાયબ મામલતદાર. હવે નાયબ મામલતદારને ત્યાં તમે વિચાર કરો કે ઉદ્યોગપતિએ ફરિયાદ ક્યાં કરી? દિલ્હીમાં કરી, ઈડીમાં. કેમ? કારણ કે અહીંયા તો મુખ્યમંત્રી સહિત સરકાર મળેલી છે કલેક્ટર જોડે, ભ્રષ્ટાચારમાં સામેલ છે, એટલે અહીંયા ફરિયાદ કરે તો કશું થવાનું નથી. એટલે એણે સીધી ફરિયાદ દિલ્હીમાં કરી. દિલ્હીથી ઈડીની તપાસ આવી. ઈડીની તપાસ આવી ત્યારે નાયબ મામલતદારના ઘરેથી સડસઠ લાખ રૂપિયા રોકડા મળ્યા.
વિચાર કરો કે નાયબ મામલતદારના ઘરે સડસઠ લાખ રોકડા હોય તો કલેક્ટરના ઘરે કેટલા ગયા હશે, મહેસૂલ મંત્રીને ત્યાં કેટલા ગયા હશે, ગાંધીનગર કેટલા પહોંચ્યા હશે અને કમલમમાં કેટલા પહોંચ્યા હશે, એ હિસાબ તમે માંડજો. પણ આ બધા કલેક્ટરો સસ્પેન્ડ થઈ જાય છે. હું તો કલેક્ટરોને વિનંતી કરું છું કે અમારી સરકાર આવશે, અમે તમને ફરી પાછા કલેક્ટર બનાવીશું, પ્રમોશન પણ આપીશું, પણ તમારે અમને એ કહેવું પડશે કે કોના રાજકીય દબાણથી, કયા ભાજપના નેતાના દબાણથી, કયા ભાજપના મંત્રીના દબાણથી, કયા પદાધિકારીના દબાણથી તમે આ કૌભાંડ કરેલું, એ નામ આપશો તો તમને ફરી પ્રસ્થાપિત અમે કરી દઈશું. કારણ કે આમાં કલેક્ટર હોય કે નાયબ મામલતદાર હોય એનો ભાગ તો દસ ટકા જ છે, બાકીના નેવું ટકા તો ગાંધીનગર સુધી પહોંચે છે. એવી આ ભ્રષ્ટાચારી સિસ્ટમ અહીંયા ચાલુ કરી છે. ને એટલા માટે જ આજે અમે બાલાસિનોર ગયેલા. બાલાસિનોરમાં જે ગંદુ પાણી આવે છે ત્યાં હવે જે વેસ્ટનું ડમ્પિંગ સ્ટેશન બનાવ્યું છે, એ લોકો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ જીતી ગયા. જજે હુકમ કરી દીધો કે ભાઈ તાત્કાલિક આ બંધ કરી દો ને જ્યાં સુધી ગામનું પાણી શુદ્ધ નહીં થાય, ગામની જમીન બગડતી ના અટકે, ગામના લોકોનું આરોગ્ય નહીં સુધરે ત્યાં સુધી આને ચાલુ કરવામાં આવશે નહીં. પણ એ કંપનીનો માલિક હાઈકોર્ટમાં ગયો ને હાઈકોર્ટમાંથી આના પર મનાઈ હુકમ લઈ આવ્યો ને આજે બી ડમ્પિંગ ચાલુ છે. આવી આ સરકાર પૈસાદારો માટે કામ કરતી સરકાર ચાલી રહી છે, ત્યારે એને બદલવાનો સમય આવી ગયો છે. ત્યારે અમે સૌ આપને વિનંતી કરવા માટે આવ્યા છે કે જન આક્રોશ તો મારામાં પણ છે, પણ તમારામાં મારા કરતાં વધારે છે, તેને હવે બહાર કાઢો અને પરિવર્તનના સહભાગી બનો ને આવનારા દિવસોમાં કોંગ્રેસનું શાસન લાવો. એ જ મારી આપ સૌને પ્રાર્થના અને વિનંતી. સૌનો આભાર. જય Congress.
ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાલીથી આપણા તુષારભાઈ ચૌધરી સાહેબને વધાવી લઈશું. એમના જે શબ્દોને જન આક્રોશથી વધાવી સાથે આના કરતાં વધારે જન આક્રોશ આપણામાં છે એવા છેલ્લા છેલ્લા શબ્દો સાથે એમને વધાવી લઈશું. જોરદાર તાલીઓથી આપણે વધાવીશું એમને. ને ત્યાર પછી જેની આતુરતાથી ચાતક પક્ષીની માફક આપણે રાહ જોઈ રહ્યા છે એવા આપણી વચ્ચે અમિતભાઈ ચાવડા સાહેબ, જેમને વિનંતી કરીએ કે આવો સાહેબ, આપને કેટલાય સમયથી આ રાહ જોઈ રહ્યા છે, એમને આપણે પ્રાસંગિક ઉદ્બોધન કરશો જી.
આમ તો આમંત્રણનો મેસેજ મેં જોયો તો લગભગ દોઢ વાગ્યાનો હતો. કેટલા વાગ્યાના આવ્યા છે બધા? બે વાગ્યા અને સાડા પાંચ વાગ્યા છે. એટલે આટલો બધો સમય રાહ જોઈને પણ Gujarat માં સરકાર બદલવી છે, Gujarat ના લોકોનું ભલું કરવું છે, Gujarat ના લોકોના હક અધિકારની લડાઈ લડવી છે, સંકલ્પ સાથે અહીં તમે બધા આવ્યા છો ત્યારે એકવાર જોરદાર બે હાથ ઊંચા કરીને તમારા માટે તાળીઓ થઈ જાય.
કે આપણે બધા લડવાના સંકલ્પ સાથે આવ્યા છે ને આપણા માટે નહીં પણ Gujarat માટે ને આવનારી પેઢીઓ માટે. આજે આ જન આક્રોશ યાત્રાના મંચ પર બિરાજમાન વિધાનસભામાં Congress પક્ષના નેતા, ભારત સરકારના પૂર્વ મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, આપણા લોકલાડીલા ધારાસભ્ય આદરણીય ગુલાબસિંહભાઈ, જિલ્લા Congress સમિતિના યુવાન પ્રમુખ ભાઈ શ્રી હર્ષદભાઈ પટેલ, વિધાનસભાના મારા મજબૂત સાથીઓ પૂર્વ ધારાસભ્યશ્રીઓ આદરણીય ગયાસુદ્દીનભાઈ શેખ, મોડાસાના આપણા પૂર્વ ધારાસભ્ય માન્ય રાજેન્દ્રસિંહભાઈ ઠાકોર, આપણા સંતરામપુરના પૂર્વ ધારાસભ્ય આદરણીય ગેંદાલભાઈ, પંચમહાલ જિલ્લા Congress સમિતિના પૂર્વ પ્રમુખ માન્ય અજીતસિંહભાઈ, મહીસાગરના પૂર્વ પ્રમુખશ્રીઓ આદરણીય હરજીવનભાઈ, આદરણીય પીએમ પટેલ, માન્ય સુરેશભાઈ, મંચ પર બિરાજમાન શહેર તાલુકા Congress સમિતિના પ્રમુખશ્રીઓ, ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડાઓ અને આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારા વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, આજે Gujarat માં કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના, કોઈ સરકાર પણ બદલી દેવાની નથી. તો લોકો પૂછે છે કે આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છો શું કામ? જ્યારે કમોસમી વરસાદ થયો, ખેડૂતો ચોધાર આંસુએ રડતા હતા. હું તુષારભાઈને બધા રાજકોટમાં હતા, ત્યારે નક્કી કર્યું કે ખેડૂતોના ખેતર સુધી જઈએ, સાચી હકીકતની માહિતી લઈએ અને એમનો જે અવાજ છે બુલંદ કરીએ. અને એટલા માટે પહેલા સોમનાથથી શરૂ કરીને દ્વારકા સુધી અગિયાર જિલ્લાની અગિયારસો કિલોમીટરની કિસાન આક્રોશ યાત્રા સૌરાષ્ટ્રમાં કરી. ગામે ગામ ગયા, ખેડૂતો તો મળ્યા, પણ સાથે સાથે સમાજના બધા જ વર્ગ વિસ્તારના લોકો મળ્યા અને દરેક પ્રજાને તકલીફો છે, ક્યાંક અન્યાય થાય છે, ક્યાંક અત્યાચાર થાય છે, ક્યાંક શોષણ થાય છે. પ્રજાની જે તકલીફો છે, પીડા છે, જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને સાંભળવા વાળું કોઈ નથી. આ Gujarat ની જનતાની ક્યાંય સુનવાઈ નથી થતી. આ Gujarat ની પ્રજાના મતથી ગાંધીનગરમાં અને દિલ્હીમાં સરકાર બેઠી છે. આ Gujarat ની જનતાના પરસેવાના ટેક્સના પૈસાથી ગાંધીનગરમાં મુખ્યમંત્રીથી લઈ તમારા ગામના તલાટી સુધી, એ મંત્રી હોય, ધારાસભ્ય હોય, કોઈ કલેક્ટર હોય, ડીડીઓ હોય, એસપી હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, પીઆઈ, પીએસઆઈ કે કોઈ તમારો નગરપાલિકાનો ચીફ ઓફિસર કે ગામનો તલાટી હોય, એ બધા જ લોકો આપણા તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી પગાર લે છે. મારે તમને પૂછવું છે, કેટલા લોકો ટેક્સ ભરે છે? હાથ ઊંચો કરો તો. હજુ અડધા જ ઊંચો કરે છે. આપણે સવારમાં ઉઠીએ, બ્રશ કરીએ છે, ચા પીએ છે, નાવા જઈએ તો સાબુ જોઈએ, શેમ્પુ જોઈએ, પહેરવા કપડાં જોઈએ, હાથમાં મોબાઈલ જોઈએ, ટીવી જોઈએ, ફ્રીજ જોઈએ. આખા દિવસમાં સવારે ઉઠીએ ત્યાંથી રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી જેટલી પણ વસ્તુ બજારમાંથી ખરીદીએ છે એ દરેક વસ્તુ પર જીએસટી આપીએ છે કે નથી આપતા? તો હવે કહો તો કેટલા લોકો ટેક્સ ભરે છે? આ આપણા પૈસા છે, આ તમારા મારા ટેક્સના પૈસાથી આ ગાંધીનગરમાં બેઠેલા લોકો તાગડધીના કરે છે. આ તમારા મારા ટેક્સના પૈસાથી આ ઉત્સવોને તાઇફા કરે છે. આ તમારા મારા ટેક્સના પૈસાથી આ સરકારનું બજેટ બને છે. આ તમારા મારા ટેક્સના પૈસાથી આ મંત્રી, ધારાસભ્યો, મુખ્યમંત્રીઓ અને કલેક્ટર, ડીડીઓ, અધિકારીઓ, કર્મચારીઓ પગાર લે છે. અને જો આપણા મતથી સરકાર બનતી હોય, આપણા પૈસાથી પગાર લેતા હોય અને જો સરકાર આપણું સાંભળતી ન હોય, આપણી આંખો સામે ખોટું થતું હોય, ગેરવહીવટ થતો હોય, ભેદભાવ થતો હોય, અન્યાય થતો હોય, શોષણ થતું હોય, ભ્રષ્ટાચાર થતો હોય, તો ચૂપ રહેવાય ખરું? પણ બધી જ જગ્યાએ જઈએ અને પૂછીએ કે આટલી બધી તકલીફ છે, આટલો બધો ભ્રષ્ટાચાર થાય છે, આટલું બધું સહન કરો છો, તો બોલતા કેમ નથી, લડતા કેમ નથી? તો આખા Gujarat માંથી એક જ જવાબ મળ્યો કે અમિતભાઈ બોલીએ, લડીએ, રજૂઆત કરીએ, રસ્તા પર ઉતરીને આંદોલન કરીએ, તો જેમ પેલા ધોરા અંગ્રેજો હતા જે પોલીસ અને પ્રશાસનનો દુરુપયોગ કરી લોકોને ડરાવવા દબાવવાનું કામ કરતા હતા, એ ધોરા અંગ્રેજોની નીતિ મુજબ જ આ ભાજપના કાળા અંગ્રેજો પણ કોઈ બોલે, વિરુદ્ધમાં લખે, આંદોલન કરે તો એને પોલીસ મારફત ડરાવે, દબાવે છે.
અને એટલા માટે કહ્યું, ચલો એકલા લડવા જતા હોય તો તમને બીવડાવશે, ડરાવશે. જેમાં પાંચ આંગળીઓ છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી હોતી, પણ પાંચ આંગળીઓ ભેગી કરીને મુક્કો બને તો આનાથી ભલ ભલાએ ડરવું પડે. એમ એકલા એકલા લડવા જાઓ તો આ પોલીસ બીવડાવે. આટલા બધા લોકો અહીંયા લુણાવાડાના બજારમાં નીકળીએ તો કોઈની તાકાત છે કે કોઈનું નામ દે? આપણા કડાણા વાળા એકલા એકલા જાતિના દાખલા માટે લડે છે, મહિનાઓ સુધી સ્કૂલ બંધ રાખે, વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે, ગાંધીનગરના ધક્કા ખાય. આ ગુલાબસિંહ વારંવાર વિધાનસભામાં એના માટે લડે, પણ આ સરકારના બહેરા કાનો સુધી વાત પહોંચતી નથી. હમણાં અહીંયાથી નક્કી કરો ભાઈ, કડાણા વાળા એકલા નહીં, આખા મહીસાગર વાળા અમે બધા જ કડાણા વાળાની જોડે છે. અને આવતું વિધાનસભાનું સત્ર આવે ત્યારે અહીંથી ચાલતા કૂચ કરીને ગાંધીનગર જવું છે અને દાખલા લઈને જ પાછા આવવું છે, ત્યાં સુધી પાછું આવવું નથી. તો ઝૂકવું પડે કે નહીં? ખાનપુર ને બધા જ તાલુકાના મિત્રો એ દાખલા માટે લડે છે. એવો જ બાલાસિનોરનો પ્રશ્ન છે, ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન છે, છેલ્લા કેટલાય ટાઈમથી લડે છે, પણ એ દસ બાર પંદર કિલોમીટરના વિસ્તાર વાળા લડે છે. પણ આજે જે અમે ત્યાં સ્થળ પર જોઈને આયા કે જે દરેક ખેતરના બોરમાંથી લાલ પાણીના ધધુડા પડે છે, જે ખેતરમાં પાણી વારવા જાય છે, ખેતી કરવા જાય છે, એ ખેડૂતો અને ખેત મજૂરોના હાથ ને પગ આ કેમિકલને કારણે હવે ખરાબ થઈ રહ્યા છે, ખેતી બરબાદ થઈ રહી છે. આજુબાજુના દસ કિલોમીટરમાં શ્વાસ લેવાતો નથી, લોકોને ફેફસાના રોગો થવા માંડ્યા છે. પણ આપણને એમ લાગે કે ભાઈ આપણે તો બાલાસિનોરનો પ્રશ્ન છે, આપણે શું? પણ આપણે બધા ભેગા થઈને નક્કી કરીએ કે આજે એનું પાણી બગડ્યું છે, જો એને નહીં રોકીએ તો લખી રાખજો, આવતા પાંચ વર્ષમાં આખા જિલ્લાના પાણીના તળ બગડી જવાના અને ખાનપુર હોય, ખડાણા હોય, સંતરામપુર હોય કે લુણાવાડામાં પણ લાલ પાણી નીકળતા વાર નહીં લાગે. એના માટે પણ કૂચ કરવી પડે. મારે તમને બે ચાર જ પ્રશ્નો પૂછવા છે. જો હા હો, તમારો જવાબ હામાં હોય તો જોરથી હા બોલજો ને હાથ ઊંચો કરજો. બોલશો કે નહીં?
મોંઘવારી વધી છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, શિક્ષણ મોંઘું થયું છે, દવાખાના મોંઘા થયા છે, તમારા ગામમાં દારૂ મળે છે, પોલીસ વાળા હપ્તા લે છે, બેરોજગારી વધી છે, ખેડૂતોના દેવા વધી ગયા છે. હજુ આખી રાત બોલાવું તો હા બોલવી પડે એટલા પ્રશ્નો છે. અને એટલા માટે આ જન આક્રોશ યાત્રા છે કે દરેકના મનમાં છે કે ખેતીના પૂરા ભાવ નથી મળતા, દરેકના મનમાં છે મહીસાગર જિલ્લામાં આપણી બેંક હોવી જોઈએ, દરેકના મનમાં છે આ મહીસાગર જિલ્લાની અલગ ડેરી હોવી જોઈએ, દરેકના મનમાં છે કે આપણા છોકરા છોકરીઓને આપણા જિલ્લામાં સારી કાયમી નોકરી મળવી જોઈએ, અહીંયા સારી ઇન્ડસ્ટ્રી હોવી જોઈએ, દરેકના મનમાં છે કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, દરેકના મનમાં છે કે સરકારમાં જેટલી જગ્યાઓ ખાલી છે એ ખાલી જગ્યાઓ પર કાયમી ભરતી થવી જોઈએ. દરેક યુવાનના મનમાં છે કે આ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે આ યુવાનોનું શોષણ બંધ થવું જોઈએ. દરેક બહેનોના મનમાં છે કે અમારા ગામમાંથી દારૂના અડ્ડા બંધ થવા જોઈએ, અમારા દીકરા નાની ઉંમરે દારૂના રવાડે ચડી એની જિંદગી બરબાદ કરે છે, નાની ઉંમરે એને મોતને મુખમાં ધકેલાય છે, નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે, એ દારૂ ને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો થવો જોઈએ. આવું બધાના મનમાં આક્રોશ છે. અમે આખી યાત્રામાં છોટાઉદેપુર ગયા, પંચમહાલ ગયા, મહીસાગરમાં આયા, બધી જ જગ્યાએ પૂછ્યું કે ભ્રષ્ટાચાર થાય છે, તો ગામે ગામ લોકો પેલી ચકલીઓ બતાવતા હતા. તમારી બાજુ છે કે નહીં ચકલીઓ? ઘણી જગ્યાએ લોકોએ બતાવ્યું કે જો એક ફૂટ ઊંડી પાઇપ નાખી છે, અડધે નાખી છે ને આગળ વચ્ચે નાખી જ નહીં, છેલ્લે ખાલી ચકલી બનાવી દીધી છે. ઘણી જગ્યાએ કીધું કે અમિતભાઈ આ એક વર્ષથી નહીં, છ છ વર્ષથી આ ચકલીઓને સ્ટેન્ડ પોસ્ટ છે, એક ટીપુ પણ પાણી આજ દિન સુધી આવ્યું નથી. નલ આવ્યો પણ જળ આજ દિન સુધી આવ્યું નથી. તમારા જિલ્લામાં છે કે નહીં? બધા જ પૈસા ખાઈ ગયા. તમારા અહીં પણ મંત્રી હતા, તેમ છતાં પણ એમના વિસ્તારમાં પણ મોટા પાયે નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો.
બીજા આગળ ગયા તો પંચમહાલ જિલ્લામાં ગયા તો ઘોઘંબા તાલુકો, આખા તાલુકાની વસ્તી બેતાલીસ હજાર, એક જ જિલ્લા પંચાયત સીટ, ફક્ત છવ્વીસ ગ્રામ પંચાયતો. ચાર વર્ષમાં મનરેગામાં ત્રણસો કરોડ રૂપિયાના ચુકવણા થયા અને ત્રણસો કરોડમાંથી બસો ને સોળ કરોડ રૂપિયા ખાલી મટીરિયલમાં વપરાયા. મનરેગાનો કાયદો એમ કે છે કે સાહીઠ ટકા લેબર હોય.